નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ પાંચનું હિન્દી વિષયનું પ્રથમ સત્રાંત પરીક્ષા ઓક્ટોબર બે હજાર પચીસનું નવી બ્લુ પ્રિન્ટ બે હજાર પચીસ છવ્વીસ મુજબનું જિલ્લા અને નગર શિક્ષણ સમિતિનું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ પાંચની જે પ્રથમ સત્રાંત પરીક્ષા છે તેના દરેકે દરેક વિષયના બ્લુ પ્રિન્ટ પ્રમાણેના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને તેના સોલ્યુશનના વીડિયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. આ જે પ્રશ્નપત્ર અને તેના સોલ્યુશન છે તે દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રો માટે ખૂબ જ ઉપયોગી છે, કારણ કે આપણું જે પ્રશ્નપત્ર છે તે બ્લુ પ્રિન્ટ પ્રમાણે, અધ્યયન નિષ્પત્તિ પ્રમાણે તૈયાર કરેલું છે અને એ પણ તમારી ગયા વર્ષના જે પ્રશ્નપત્ર છે, જે સ્વ અધ્યયન પોથી છે અને જે ત્રિમાસિક કસોટીઓ છે તેના આધારે. તો જરૂરથી દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય આજે પ્રથમ સત્રાંત પરીક્ષાનું ધોરણ પાંચનું હિન્દી અને હિન્દી સિવાયના દરેકે દરેક વિષયના જે પ્રશ્નપત્ર છે તે મેળવી અને તેનો અભ્યાસ કરી લેવો. મિત્રો, આ તો પ્રશ્નપત્ર છે, પણ પ્રશ્નપત્રની સાથે સાથે એનું સોલ્યુશન પણ ઉપલબ્ધ છે. જો સોલ્યુશન તમારે જોઈતું હોય તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, અથવા તો અહીંયા તમને નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. પ્રશ્ન નંબર એક, નિમ્નલિખિત પ્રશ્નો કે ઉત્તર એક વાક્ય મેં લીખીએ, જેના કુલ પાંચ માર્ક્સ છે. પહેલું, દેશ કા સિપાહી કોણ હૈ? બીજું, ફૂલ કિસ કિસ રંગ કે હોતે હૈ? ત્રીજું, તાલાબ મેં ક્યાં થા? ચોથું, રસોઈ ઘર મેં બિલ્લી ક્યાં કર રહી થી? અને પાંચમું, રાજા કા કર્તવ્ય ક્યાં હૈ? ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે, નિમ્નલિખિત અંકો કો શબ્દ મેં લીખીએ, જેના કુલ પાંચ માર્ક્સ છે. છેતાલીસ, સત્યાવીસ, આડત્રીસ, એકત્રીસ, ચાલીસ વગેરે જેવી સંખ્યાઓ આપણને આપેલી છે. મિત્રો, આ જે પ્રશ્નપત્ર છે ને તેના સોલ્યુશનની પીડીએફ પણ અવશ્ય મેળવી અને તેનો અભ્યાસ કરી લેજો. સોલ્યુશન આપણે યુટ્યુબ પર મૂકવાના નથી, પરંતુ સોલ્યુશનની પીડીએફ તમારે અવશ્ય મેળવી અને અભ્યાસ કરી લેવો, જેથી કરીને તમે પરીક્ષાની તૈયારી ખૂબ જ સારામાં સારી રીતે કરી શકો. આ પ્રશ્નપત્રની પણ તમને આ જે પીડીએફ છે તે મળી જશે સાથે. પ્રશ્ન નંબર ત્રણ, ઉચિત શબ્દ ચુનકર વાક્ય પૂર્ણ કરકે લીખીએ, જેના કુલ પાંચ માર્ક્સ છે. પહેલું, મોહન દોડ ખાલી જગ્યા હૈ, તો જવાબ આવશે રહા. બીજું, ખાલી જગ્યા બાજાર જાતા હું. તો અહીંયા તમને જો પ્રશ્નોના ઉત્તર આવડતા હોય તો કોમેન્ટ બોક્સની અંદર જણાવતા જજો. આપકો ક્યાં પસંદ ખાલી જગ્યા. ચોથું, ખાલી જગ્યા કિતાબો મેં સે આપકી કિતાબ કોન સી હૈ. પાંચમું, વે ખાલી જગ્યા હૈ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર, નિમ્નલિખિત વાક્યો કા માતૃભાષા મેં અનુવાદ કરકે लिखिए. हिमालय सबसे ऊंचा पर्वत है. બીજું, ગાય दूध देती है. ત્રીજું, मैं देश का सिपाही हूँ. ચોથું, मैं बड़ा होकर देश का सहारा बनूंगा. પાંચમું, હમારે દેશ का નામ ભારત है. ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ, નીચે દિએ ગયે ચિત્ર કે આધાર પર પાંચ વાક્ય લીખીએ, જેના કુલ પાંચ માર્ક્સ છે.
ચાલો, એમાં પ્રશ્ન નંબર છ અ, રેખાંકિત શબ્દ કા લિંગ પરિવર્તન કરકે વાક્ય ફિર સે લીખીએ, કિન્હી દો, જેના કુલ બે માર્ક છે. પેલું, પેડ પર બંદર લટક રહા હૈ, એમાં બંદર નીચે અંડરલાઇન છે. તાલાબ મેં હાથી નહા રહા હૈ, તો હાથી નીચે અંડરલાઇન છે. જંગલ મેં મોર નાચ રહા હૈ, તો મોર નીચે અંડરલાઇન છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર છ બ, રેખાંકિત શબ્દો કા વચન પરિવર્તન કરકે વાક્ય ફિર સે લીખીએ. લડકા સ્કૂલ જા રહા હૈ, તો લડકા નીચે અંડરલાઇન છે. બીજું, મેરે પાસ એક પુસ્તક હૈ, તો પુસ્તક નીચે અંડરલાઇન છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર સાત અ, શબ્દો કે સમાનાર્થી શબ્દ લીખીએ, રાસ્તા, ધરતી અને વતન. પ્રશ્ન નંબર સાત બ, શબ્દો કે વિરુદ્ધાર્થી શબ્દ લીખીએ, આગે, દાયા અને દોસ્ત. ત્યાર પછી છે પ્રશ્ન નંબર આઠ, નિમ્નલિખિત કિસી એક વિષય પર પાંચ વાક્ય મેં નિબંધ લીખીએ, મેરા પરિચય, મેરા ગાંવ અને મેરા પ્રિય પક્ષી. તો મિત્રો, અહીંયા આપણે આ ધોરણ પાંચનું હિન્દી વિષયનું બ્લુ પ્રિન્ટ પ્રમાણેનું MOST IMP પ્રથમ સત્રાંત પરીક્ષાનું પ્રશ્નપત્ર પૂર્ણ કરીએ છીએ. આ પ્રશ્નપત્રના સોલ્યુશનની પીડીએફ તમારે જોઈતી હોય તો અહીંયા નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો સીધી તમારા વોટ્સઅપ નંબર ઉપર. અથવા તો નીચે તમને એપ્લિકેશનની લિંક આપેલી છે, આપણી ઓશન કોચિંગ ક્લાસીસ એપ્લિકેશનની લિંક છે, ત્યાંથી એપ્લિકેશન ડાઉનલોડ કરી અને એપ્લિકેશન પરથી પણ તમે આ સમગ્ર સોલ્યુશન જે છે તેની પીડીએફ મેળવી શકો છો. અસાઇનમેન્ટ અને પેપર નામનું આપણું જે ફોલ્ડર છે ત્યાંથી તમને આ પ્રશ્નપત્ર અને તેના સોલ્યુશનની પીડીએફો મળી જશે. તો દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ જે પ્રશ્નપત્ર અને તેના સોલ્યુશનની પીડીએફ છે તે મેળવી અને તેનો અભ્યાસ કરી લેવો. તમારી પરીક્ષાની તૈયારી માટે દોસ્તો તમને ખૂબ એટલે ખૂબ જ ઉપયોગી થશે.